નમસ્કાર દર્શક મિત્રો, ખાસ જાણી લેજો ક્યાં પહોંચ્યું છે વાવાઝોડું, કયા વિસ્તારોની અંદર આ વાવાઝોડું હવે પછીની ત્રણ કલાકની અંદર ત્રાટકતું જોવા મળવાનું છે. વાવાઝોડું વળાંક લઈને કયા કયા વિસ્તારોની અંદર અસર દર્શાવતું જોવા મળી શકે છે. વાવાઝોડું સક્રિય થવાની સાથે ગુજરાતના હવામાનની અંદર કેવા પલટાવ આવતા જોવા મળી શકે છે. સાથે સાથે ગુજરાતના કયા કયા વિસ્તારની અંદર કમોસમી વરસાદ અને માવઠાને લઈને શું આગાહી કરવામાં આવી રહી છે, કયા વિસ્તારોની અંદર વાવાઝોડાની સૌથી ભયંકર અસરો જોવા મળી રહી છે, કયા વિસ્તારોમાં શાળા કોલેજો બંધ કરવામાં આવી છે અને અનેક ક્ષેત્રની અંદર ટ્રેનોની સાથે અત્યારે હવાઈ સેવા એટલે કે વિમાન સેવા પણ બંધ કરવામાં આવી રહી છે. સાથે સાથે દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર વધી રહેલા વરસાદ અને વાવાઝોડાના ખતરાને લઈને પિસ્તાળીસ લોકોના મોત પણ નીપજી ચૂક્યા છે. સાથે સાથે હવે પછી દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રથી લઈને પૂર્વીય ભારતના અનેક વિસ્તારોની અંદર અને હિન્દ મહાસાગરના વિસ્તારમાં નવી નવી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળી રહી છે. તો સૌ પ્રથમ માહિતી મેળવીએ કે ક્યાં પહોંચ્યું છે વાવાઝોડું. તો અત્યારે વાવાઝોડું દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્ર જેમાં શ્રીલંકાના તટીય વિસ્તારની અંદર હવે પછી આગામી ત્રણ કલાકની અંદર આ વાવાઝોડું ત્રાટકતું હોય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. અને અત્યારે શ્રીલંકા આજુબાજુના ક્ષેત્રની અંદર આ વાવાઝોડું પહોંચીને પોતાની ભયંકર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. તો ખાસ જાણી લેજો, સક્રિય બનેલા આ નવા વાવાઝોડાને શું નામ આપવામાં આવી રહ્યું છે. આ વાવાઝોડાને દિતવા નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે અને આ નામ યમન શહેર દ્વારા નામ આપવામાં આવી રહ્યું છે. અત્યારે દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર આ વાવાઝોડું પચાસથી લઈને સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંધી તુફાન વંટોળની જેમ ભયંકર પવન ફૂંકાવાની સાથે દક્ષિણીય ભારતની અંદર શ્રીલંકાના સંપૂર્ણ ક્ષેત્રમાં તિરુન્નમવેલીના દરિયાઈ કાંઠાના વિસ્તારથી લઈને તંજાવુરનો વિસ્તાર, પોંડુચેરી, ચેન્નઈ અને લાલોરના વિસ્તારની અંદર આ વાવાઝોડું ભૂક્કા કાઢતું જોવા મળી રહ્યું છે. અંદમાન અને નિકોબારના ટાપુની અંદર પણ પાછલા બોતેર કલાકથી સતત વરસાદ ભૂક્કા બોલાવતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે વિયેતનામના શહેરની અંદર પણ અત્યારે એક નવું વાવાઝોડું સક્રિય બનેલું જોવા મળી રહ્યું છે. આ પહેલા મલાકાના ક્ષેત્રની અંદર પણ ખુખાર ભયંકર અને અતિ તોફાની સેનિયાર નામનું વાવાઝોડું સક્રિય બનેલું જોવા મળ્યું હતું, જે બાદ હવે બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર નવું અને તોફાની દિતવા નામનું વાવાઝોડું સક્રિય થવાની સાથે દક્ષિણીય ભારતના રાજ્યની સાથે ગુજરાતના હવામાનની અંદર પણ ઓચિંતાનો મોટો પલટાવ આવી રહ્યો છે. ગુજરાતના અમુક વિસ્તારોની અંદર વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેમાં હવે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, કચ્છ અને ઉત્તરીય ગુજરાતના વિસ્તારની અંદર ફરી એકવાર માવઠાનું મોટું સંકટ મંડરાતું હોય તેવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, પાછલા ચોવીસ કલાકની અંદર ઉત્તરીય ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર મોટા પલટાવ જોવા મળ્યા છે, જેમાં થરાદના ક્ષેત્રથી પાલનપુર, ખેડબ્રહ્મા, હિંમતનગર, મહેસાણા અને રાધનપુરના હવામાનની અંદર પણ મોટા પલટાવ આવવાની આગાહી કરવામાં આવી રહી છે. ખાસ કરીને ઉત્તરીય ગુજરાતની અંદર બનાસકાંઠાના ક્ષેત્રની અંદર પાછલા ચોવીસ કલાકની અંદર માવઠું વરસ્યું હોય તેમ બનાસકાંઠાના જિલ્લાની અંદર હળવો વરસાદ વરસી ચૂકેલો જોવા મળી રહ્યો છે. મહેસાણા, રાધનપુરના વિસ્તારની અંદર પણ સતત વાદળ છવાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અરબી સમુદ્રના દરિયામાંથી ફૂંકાતો ઠંડો અને ભેજયુક્ત પવન હવે પછી પોતાની દિશા બદલીને ગુજરાતના વિસ્તારોની અંદર પોતાની દિશાઓ દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે, જેને લઈને ગુજરાતની અંદર અત્યારે ત્રીસથી લઈને ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનોની અવર જવર જોવા મળી રહી છે. હવે પછી આગામી કલાકની અંદર સૌરાષ્ટ્રના સંપૂર્ણ હવામાનની અંદર પલટાવ આવતા હોય તેમ ફરી એકવાર વાદળ છવાયું વાતાવરણ ગુજરાતમાં મંડરાતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે, જેમાં ખાસ કરીને જામનગર, ભાણવડ, પોરબંદરના ક્ષેત્રથી દ્વારકા, રાજકોટ, ગોંડલ, જસદણ, ચોટીલાના વિસ્તારથી બોટાદ, ભાવનગરના તટીય ક્ષેત્રથી લઈને અમરેલી, મહુવા, ઉના, વેરાવળ, જુનાગઢ અને અલંગના ક્ષેત્રની સાથે સુરેન્દ્રનગરના વિસ્તારની અંદર પણ ઓચિંતાનું વાતાવરણ પલટાતું હોય તેમ ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર ફરી એકવાર વાદળોના ઝુંડ ઘેરાવા અંગે નવી આગાહી કરવામાં આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના તટીય ક્ષેત્રની અંદર પણ સતત નવી નવી હલચલો જોવા મળી રહી છે, જેમાં આમોદ, ભરૂચ, રાજપીપળાના વિસ્તારથી નર્મદા, સુરતના વિસ્તારથી નવસારી, ડાંગ વિસ્તારના ક્ષેત્રથી તાપી અને વલસાડના ક્ષેત્રની અંદર પણ મોટા પલટાઓની આગાહી કરવામાં આવી રહી છે. આમ હવે ગુજરાતના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આગામી સાત દિવસોની અંદર મોટા પલટાવ આવવાની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે ડબલ ઋતુનો અહેસાસ થતો હોય તેમ ઠંડી અને ગરમીનું પ્રમાણ પણ ગુજરાતમાં જોવા મળવાનું છે. તમે લાઈવ જોઈ શકો છો, અત્યારે દિતવા નામનું વાવાઝોડું દક્ષિણીય ભારતના તટીય વિસ્તારોની અંદર ત્રાટકવાની સંપૂર્ણ તૈયારી કરતું જોવા મળી રહ્યું છે. પોંડુચેરીના વિસ્તારથી અત્યારે આ વાવાઝોડું પાંચસો ને દસ કિલોમીટરથી છસો ને દસ કિલોમીટર અત્યારે બંગાળની ખાડીને દક્ષિણીય ભારતના તટીય વિસ્તારની અંદર અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે, જેની અસરને લઈને વિશાખાપટ્ટનમ, હૈદરાબાદ, બેંગલુરુ, બેંગલુરુ અને મદુરાઈના ક્ષેત્રથી શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ભૂક્કા કાઢી નાખે તેવો જળબંબાકાર વરસાદ વરસી રહેલો જોવા મળી રહ્યો છે.
શ્રીલંકાના સંપૂર્ણ વિસ્તારોની અંદર પૂર આવવાની પણ મોટી આગાહી કરવામાં આવી રહી છે. અને હવે પછી આ વરસાદીય સિસ્ટમના સ્ટ્રફ લાઇનના ઘેરાવા પોતાની દિશાઓ બદલીને ગુજરાતના વિસ્તાર સુધી પોતાની અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાંથી સ્ટ્રફ લાઇનની તીવ્ર લાઈનો પસાર થતી જોવા મળી રહી છે, જેને લઈને સતત કમોસમી વરસાદ અને માવઠાનું મોટું સંકટ ગુજરાત ઉપર મંડરાઈ રહેલું જોવા મળી રહ્યું છે. દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, એક બાદ એક નવા નવા વાવાઝોડા બંગાળની ખાડીના દરિયાની અંદર સક્રિય બનીને અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે. આ પહેલા મલાકા આજુબાજુના ક્ષેત્રની અંદર નવું ભયંકર અને તોફાની સેનિયાર નામનું વાવાઝોડું સક્રિય બનીને અનેક વિસ્તારોમાં અસર દર્શાવી ચૂક્યું છે. જે બાદ હવે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર શ્રીલંકા નજીક અત્યારે દિતવા નામનું નવું વાવાઝોડું સક્રિય બનીને પોતાની અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, દિતવા નામનું વાવાઝોડું અત્યારે શ્રીલંકાના તટીય ક્ષેત્રની અંદર પહોંચીને ચારે દિશાઓની અંદર પોતાની સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. અને આ સંપૂર્ણ વિસ્તારની અંદર સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનતું હોય તેમ શ્રીલંકાના વિસ્તારથી તામિલનાડુના વિસ્તારની અંદર અને આંધ્રપ્રદેશના ક્ષેત્રની અંદર પચાસથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંધી તુફાન વંટોળની જેમ ભયંકર પવનોની લહેરો ઉઠતી જોવા મળી રહી છે. શ્રીલંકાના અનેક ક્ષેત્રની અંદર તોફાની વરસાદ વરસવાને લઈને આગામી ત્રણ કલાક માટે ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે પોંડુચેરી, તામિલનાડુ, આંધ્રપ્રદેશની શ્રીલંકાના વિસ્તારની અંદર ત્રણ દિવસ માટે ભારે વરસાદ વરસવાનું હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તેવી જ રીતે દક્ષિણીય ગુજરાતના તટીય વિસ્તાર, જેમાં શ્રીલંકાની અંદર સૌથી વધારે વરસાદના ખતરાને જોતા શાળા, કોલેજો અને અનેક ટ્રેનોની સાથે ફ્લાઇટો પણ હવે પછી રદ કરવામાં આવી રહી છે. તો હવે પછી જાણી લેજો કે સિસ્ટમ કઈ દિશાઓની અંદર ગતિઓ કરતી જોવા મળવાની છે. સિસ્ટમની ગતિવિધિઓને લઈને આગામી દિવસોમાં પવનની તીવ્રતા કેવી રહેશે, સિસ્ટમ હવે વળાંક લઈને કઈ કઈ દિશાઓની અંદર આગળ વધશે અને સિસ્ટમની ગતિવિધિઓને લઈને બંગાળની ખાડીને અરબી સમુદ્રના વિસ્તારોની અંદર કેવી હલચલ સક્રિય બનશે જેની સંપૂર્ણ વિગત મેળવીએ તો તમે લાઈવ જોઈ શકો છો. વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા હવે પછી નવી નવી સિસ્ટમો અને સક્રિય બની રહેલી વાવાઝોડાવાળી સિસ્ટમની અસરોને ધ્યાનમાં રાખતા બંગાળની ખાડીના દરિયાની અંદર તોફાન સક્રિય બનવાને લઈને હાઈ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તમે જોઈ શકો છો, સાયક્લોનિક સ્ટોર્મ દિતવા અત્યારે શ્રીલંકાના તટીય વિસ્તાર અને બંગાળની ખાડીના અનેક ક્ષેત્રની અંદર તોફાન મચાવી રહેલું જોવા મળી રહ્યું છે. વાવાઝોડું સાત કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ધીમી ગતિએ આગળ વધતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે શ્રીલંકાના તટીય વિસ્તારોની અંદર, જેમાં તમે અહીંયા જોઈ શકો છો, એકસો વીસ કિલોમીટરથી લઈને ત્રણસો કિલોમીટરની રેડિયસની અંદર આ સાયક્લોનિક સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનતું હોય તેમ અત્યારે શ્રીલંકાના વિસ્તારની અંદર એકસો વીસથી લઈને ત્રણસો કિલોમીટરના એરિયાની અંદર સંપૂર્ણ વિસ્તારની અંદર સિસ્ટમનું પરિભ્રમણ આવી રીતનું અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. સાથે સાથે કોષ્ટક જાહેર કરીને તારીખો સાથે સંપૂર્ણ વિગતો દર્શાવવામાં આવી રહી છે. હવે પછી દિતવા નામનું વાવાઝોડું આગામી બે દિવસોની અંદર અસર દર્શાવતું હોય તેમ વાવાઝોડું રૌદ્ર સ્વરૂપ ધારણ કરીને સિત્તેરથી લઈને નેવું અને અનેક વિસ્તારોમાં સિત્તેરથી એંશી અને નેવું કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આંધી તુફાન વંટોળની જેમ ભયંકર પવનો ફૂંકાવાની સાથે કેરળના અનેક દરિયાઈ કાંઠાના વિસ્તાર, તામિલનાડુના ક્ષેત્રની અંદર અને તમે લાઈવ અત્યારે જોઈ શકો છો તે રીતે દક્ષિણીય ભારતના તમામ રાજ્યોની અંદર આ દિતવા નામનું વાવાઝોડું તબાહી મચાવતું જોવા મળવાનું છે. હવે પછી વાવાઝોડાનો સંભવિત રૂટ પણ જાહેર કરવામાં આવી રહ્યો છે. અત્યારે આ વાવાઝોડું ધીમે ધીમે ઉત્તરીય ભારતના વિસ્તારો તરફ ધીમી ગતિએ આગળ વધતું જોવા મળી રહ્યું છે અને આગામી બે દિવસોની અંદર આ વાવાઝોડું આગળ વધીને શ્રીલંકાના તટીય વિસ્તારથી પોંડુચેરીના વિસ્તારની અંદર હવે પછી આ વાવાઝોડું ત્રાટકતું જોવા મળવાનું છે. આમ હવે નવી નવી સિસ્ટમોની અસરને લઈને દક્ષિણીય ભારતના સંપૂર્ણ ક્ષેત્ર, જેમાં તામિલનાડુનો વિસ્તાર, આંધ્રપ્રદેશ, પોંડુચેરીના વિસ્તારથી કેરળના વિસ્તારની અંદર તિરુપલ્લીના વિસ્તારથી લઈને શ્રીલંકા અને મદુરાઈના વિસ્તારથી આંધ્રપ્રદેશના વિસ્તારોની અંદર પણ કમોસમી વરસાદને માવઠું ભૂક્કા બોલાવતું જોવા મળવાનું છે. તમે જોઈ શકો છો, દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્રની અંદર આગામી પાંચ દિવસ માટે માછીમારોને પણ દરિયો ન ખેડવા જવા માટે ખાસ સૂચનાઓ દર્શાવવામાં આવી રહી છે. અને હવે પછી ધીમે ધીમે બંગાળની ખાડીના વિસ્તારમાંથી વાવાઝોડું આગળ વધીને બંગાળની ખાડીના તટીય વિસ્તારોની અંદર ગતિ કરીને અનેક રાજ્યની અંદર તબાહી મચાવતું હોય તેમ હવે પછી દિતવા નામનું વાવાઝોડું અનેક વિસ્તારોમાં ભૂક્કા બોલાવતું જોવા મળી શકે છે. દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, હવામાન વિભાગની સૌથી મોટી આગાહી, દિતવા નામનું નવું વાવાઝોડું લાવશે હવે તબાહી. ભારે વરસાદની સાથે સાથે પૂર આવવાની પણ કરવામાં આવી રહી છે આગાહી. ખાસ જાણી લેજો, ત્રણ રાજ્ય ઉપર દિતવા વાવાઝોડાનો અતિ ભયંકર ખતરો ટોળાઈ રહ્યો છે. વાવાઝોડાની અસરો તીવ્ર બનતી જોવા મળી રહી છે. અનેક વિસ્તારોમાં તોફાની પવનો ફૂંકાઈ રહ્યા છે તો સોળ ફૂટ ઊંચા મોજા ઉછળી રહ્યા છે.
ભારે વરસાદનું આપવામાં આવી રહ્યું છે એલર્ટ. ત્રણ રાજ્ય માટે કેટલો ખતરો હવે ટોળાઈ રહ્યો છે તેની પણ સંપૂર્ણ વિગત મેળવવાના છે. જી હા દર્શક મિત્રો, ચક્રવાતી તોફાન અત્યારે દિતવાહ નામના વાવાઝોડાને લઈને અનેક વિસ્તારોમાં હાઈ એલર્ટ આપવામાં આવી રહ્યું છે. દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર દિતવાહ નામનું વાવાઝોડું સતત ગતિ કરતું જોવા મળી રહ્યું છે. હવામાન વિભાગ દ્વારા ત્રણ રાજ્ય માટે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં ભારે પવન સાથે અત્યારે વરસાદની તીવ્ર આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે સમુદ્રની અંદર પણ તોફાની પવનોની લહેરો ઊંચી થતી હોય તેમ હવે પછી સોળ ફૂટ ઊંચા મોજા ઉછળવાની તીવ્ર સંભાવનાઓ દર્શાવવામાં આવી છે. બંગાળની ખાડીના વિસ્તારથી દક્ષિણીય પશ્ચિમીય ભાગની અંદર ઊંડું દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે અને ધીમે ધીમે હવે આ દબાણ એક નવા વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈને દિતવા નામના વાવાઝોડાની અંદર અત્યારે આ વાવાઝોડું પોતાની અસર દર્શાવી રહ્યું છે. ખાસ જાણી લેજો, અત્યારે યમન દ્વારા સક્રિય બનતા આ નવા વાવાઝોડાને દિતવા નામ આપવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડી અનુસાર ચક્રવાતી તોફાન સાત કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે દરિયાઈ કાંઠાના વિસ્તારમાં આગળ વધતું જોવા મળી રહ્યું છે. ત્રીસ નવેમ્બરની સવારે દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર વાવાઝોડું ત્રાટકવાની શક્યતા દર્શાવવામાં આવી છે. તામિલનાડુ, પોંડુચેરી અને આંધ્રપ્રદેશના વિસ્તારોની અંદર ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. તો ખાસ જાણી લેજો, શું છે તોફાનની હવે પછી વર્તમાન સ્થિતિ. આઈએમડી અનુસાર ચક્રવાતી તોફાન શ્રીલંકાની અંદર બટિલકોલા વિસ્તારની અંદર લગભગ નેવું કિલોમીટરથી અત્યારે દૂર જોવા મળી રહ્યું છે. સાથે સાથે દક્ષિણ પૂર્વ વિસ્તારોની અંદર અત્યારે અનેક વિસ્તારની અંદર પોટુવિલ શહેરથી લઈને ચેન્નઈથી લગભગ આ વાવાઝોડું સાતસો કિલોમીટર દૂર દક્ષિણથી લઈને દક્ષિણ પૂર્વ દિશા તરફ સક્રિય બનીને ભયંકર અસર દર્શાવી રહ્યું છે. પોંડુચેરીથી અત્યારે છસો ને દસ કિલોમીટર દૂર જોવા મળી રહ્યું છે, પરંતુ તેના કેન્દ્રથી ઉત્તર પશ્ચિમ દિશા તરફ અત્યારે સાત કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે દિતવા નામનું વાવાઝોડું ગતિઓ કરતું જોવા મળી રહ્યું છે. હવે પછી તોફાનની અસર શ્રીલંકાની અંદર પચાસથી લઈને સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વાવાઝોડાની અસરને લઈને ભયંકર પવનો ફૂંકાતા જોવા મળવાના છે. તમે જોઈ શકો છો, વાવાઝોડું અતિ ભયંકર સ્વરૂપ ધારણ કરીને પોતાની તીવ્ર અસરો દર્શાવી રહ્યું છે. શ્રીલંકાની અંદર અત્યારે તોફાની પરિસ્થિતિઓને લઈને ખરાબ પરિસ્થિતિઓ સર્જાતી હોય તેમ વાતાવરણની અંદર મોટા બદલાવ આવી રહ્યા છે. તોફાન દિતવાના કારણે અત્યારે ભયંકર વરસાદથી કોલંબાના વિસ્તારની અંદર પૂર આવ્યું છે. ભૂસ્ખલન અને અન્ય ઘટનાઓની અંદર પિસ્તાળીસથી વધુ લોકોના મોત થયા છે. તો સ્કૂલ, કોલેજ અને કોચિંગ ઇન્સ્ટિટ્યૂટો બંધ કરવામાં આવી રહી છે. મહાવેલી રિવર બેસિન અને શ્રીલંકાના નીચાણવાળા વિસ્તારની અંદર અનેક ક્ષેત્ર અત્યારે પાણીની અંદર ડૂબી ગયેલા જોવા મળી રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી શ્રીલંકાના વિસ્તારની અંદર સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે ફ્લાઇટ અને અનેક ટ્રેનો પણ કેન્સલ કરવામાં આવી છે. શ્રીલંકાની અંદર એરફોર્સ રાહત અને બચાવ કાર્ય માટે અત્યારે ખાસ ટીમોને તૈનાત કરવામાં આવી રહ્યા છે અને લોકોને સુરક્ષિત જગ્યા ઉપર ખસેડવાનું કામ ચાલી રહ્યું છે. તો ખાસ જાણી લેજો, તોફાન ક્યારે આવશે ને કયા વિસ્તારમાં કરશે હવે લેન્ડફોલ. આઈએમડી અનુસાર ચક્રવાતી તોફાન ત્રીસ નવેમ્બરની સવારે તામિલનાડુ ચેન્નઈના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ત્રાટકતું જોવા મળવાનું છે. તે પોંડુચેરીની આંધ્રપ્રદેશના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં પોતાની તીવ્ર અસર દર્શાવતું જોવા મળી શકે છે. આખું પોંડુચેરી તોફાનની ઝપેટની અંદર આવશે તેવી પણ આગાહી કરવામાં આવી છે. તામિલનાડુની અંદર ચેન્નઈ, તિરુનેલવેલીના વિસ્તારથી કાંચીપુરમના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાવાની સાથે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. આ તો આંધ્રપ્રદેશની અંદર નેલ્લોરના ક્ષેત્રથી તિરુપતિના વિસ્તારોની અંદર પણ તોફાની પવનો ફૂંકાવાની સાથે વરસાદની તીવ્ર આગાહી કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, દરિયાની અંદર નવી નવી સિસ્ટમના પરિભ્રમણને લઈને અત્યારે દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર સોળ ફૂટ ઊંચા મોજા દરિયાની અંદર ઉછળી રહેલા જોવા મળી રહ્યા છે અને અનેક વિસ્તારોમાં તોફાની પવનોની ગતિવિધિઓ અસર દર્શાવતી જોવા મળી રહી છે. ઊંચા મોજા ઉછળવાનું પણ હાઈ એલર્ટ દર્શાવવામાં આવ્યું છે. ત્રીસ નવેમ્બરની સવારે વાવાઝોડું લેન્ડફોલ કરવાની સાથે સમુદ્રની અંદર લગભગ સોળ ફૂટ ઊંચા મોજા ઉછળી શકે છે, જેનાથી નીચાણવાળા વિસ્તારોની અંદર પૂર આવવાનો ખતરો ટોળાઈ રહ્યો છે. વાવાઝોડું લેન્ડફોલ પહેલા આજે ને આવતીકાલ દરમિયાન ત્રણ રાજ્યની અંદર ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાતો જોવા મળવાનો છે, જે પછી સો થી લઈને એકસો પચાસ કિલોમીટર સો થી લઈને એકસો પચાસ મિલીમીટર વરસાદ વરસી શકે છે તેવી પણ શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. તો ત્રીસ નવેમ્બરની સવાર દરમિયાન આ વાવાઝોડું ત્રાટકતું હોય તેવા દ્રશ્ય જોવા મળવાના છે, જેને લઈને તોફાની પવનોની તીવ્રતા વધતી હોય તેમ સાઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાક ઝડપે તોફાની પવન ફૂંકાશે અને બસો મિલીલીટર વરસાદ વરસવાનું પણ તીવ્ર અંદાજ દર્શાવવામાં આવી રહ્યો છે. દર્શક મિત્રો, ભર શિયાળા દરમિયાન ગુજરાતમાં માવઠું અત્યારે ભૂક્કા કાઢતું જોવા મળી રહ્યું છે. સાબરકાંઠા જિલ્લાની અંદર માવઠું થતા ખેડૂતોની ચિંતા વધી ગઈ છે. શિયાળુ પાકની અંદર પણ હવે પછી મોડું થાય તેવી શક્યતાઓ દર્શાવવામાં આવી રહી છે. ખાસ જાણી લેજો, હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે કે આગામી દિવસોમાં તાપમાનની અંદર વધારો થતો જોવા મળવાનો છે. ત્રણ દિવસ બાદ ફરી એકવાર એક સાથે બે થી ત્રણ ડિગ્રી તાપમાનની અંદર વધારો થતો જોવા મળવાનો છે. રાજ્યની અંદર પૂર્વ દિશામાંથી હવે પછી પવનો ફૂંકાતા જોવા મળી રહ્યા છે. તો બીજી બાજુ સાબરકાંઠા જિલ્લાની અંદર માવઠું થયેલું જોવા મળી રહ્યું છે. વહેલી સવારે વાતાવરણની અંદર મોટો પલટો આવ્યો છે અને સાંજ દરમિયાન કમોસમી વરસાદ શરૂ થઈ ગયો છે. જી હા દર્શક મિત્રો, સાંજ દરમિયાન ખેરોજના વિસ્તારની અંદર ધોધમાર વરસાદ વરસેલો જોવા મળ્યો છે. સાબરકાંઠા જિલ્લાની અંદર ખેડબ્રહ્મા અને ખેરોજ પંથકની અંદર ભારે માવઠું અત્યારે વરસી રહેલું જોવા મળી રહ્યું છે. માવઠાના કારણે ઠંડીની અંદર વધારો થયો છે. તો અચાનક વાતાવરણની અંદર આવી રહેલા મોટા પલટાવની સાથે સાથે વરસી રહેલા કમોસમી વરસાદના કારણે ખેડૂતોના ઊભા પાકને હજી પણ નુકસાન થતું જોવા મળી શકે છે. ખેરોજના વિસ્તારથી આગિયા અને ચાંગોદ વિસ્તારથી લઈને બાવળ કાઠિયાના વિસ્તારમાં, ઊંચી ગાંડલના વિસ્તારથી મઠોડા સહિત ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર વહેલી સવારથી તોફાની પવનોની તીવ્રતા સાથે હળવું માવઠું અસર દર્શાવી રહેલું જોવા મળી રહ્યું છે. અને ખેરોજના પંથકની અંદર આમ સંપૂર્ણ સાબરકાંઠાના વિસ્તારની અંદર ભર શિયાળા દરમિયાન અત્યારે માવઠાની તીવ્ર અસરો જોવા મળી રહી છે. દર્શક મિત્રો, ફરી એકવાર માવઠું ખેડૂતોને કરશે હેરાન. જાણી લેજો, હવામાન શાસ્ત્રી આંબાલાલ પટેલ દ્વારા ખેતી કાર્ય કરવાને લઈને નવા વાવાઝોડા અને માવઠાને લઈને મોટી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ફરી એકવાર તૈયાર થઈ જજો. ભર શિયાળા દરમિયાન વરસાદ અને માવઠાની નવી શક્યતાઓ દર્શાવવામાં આવી છે. ખરીફ પાકો તો પતી ગયા, પરંતુ હવે ખેડૂતો રવિ સિઝનનું વાવેતર કરીને ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. ત્યારે રવિ સિઝન સારી રહેશે તેવી તેમની આશા અત્યારે જોવા મળી રહી છે. પરંતુ રવિ સિઝન દરમિયાન પણ રાજ્ય ઉપર ફરી એકવાર વાદળોનું ભયંકર સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. જાણીતા આગાહીકાર અંબાલાલ પટેલે રાજ્યમાં ફરી એકવાર ખેડૂતોને ડરાવે તેવી નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતમાં થયેલા કમોસમી વરસાદી હજી પણ ખેડૂતોના પાકોને ભયંકર નુકસાન પહોંચાડ્યું છે. તેમાંથી ખેડૂતો હજી બહાર નથી આવ્યા, ત્યારે ફરી એકવાર નવા માવઠાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, રાજ્યની અંદર છ થી લઈને આઠ ડિસેમ્બરની વચ્ચે હવામાનની અંદર મોટા પલટાવ આવવાનું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. સાથે સાથે આઠથી લઈને અઢાર ડિસેમ્બરની વચ્ચે માવઠું થાય તેવી પણ ભયંકર આગાહી કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં સતત તોફાન બની રહ્યું છે. દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર તોફાની પવનોની તીવ્રતા સાથે અત્યારે માવઠાનું જોર વધી રહેલું જોવા મળી રહ્યું છે. આગાહીકાર અંબાલાલ પટેલની તાજી માહિતી પ્રમાણે સૌરાષ્ટ્રના રાજકોટ સહિત કેટલાક વિસ્તાર અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોની અંદર કમોસમી વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે. નવેમ્બરના અંતિમ સપ્તાહની અંદર ઉપસાગરમાં નવા નવા વાવાઝોડા અને નવી નવી સિસ્ટમો સક્રિય બનતી જોવા મળવાની છે. જો કે ગુજરાત ઉપર તેની સીધી અસર ઓછી રહેવાની શક્યતા દર્શાવવામાં આવી છે. સૌરાષ્ટ્રથી લઈને દક્ષિણ, ઉત્તર અને મધ્ય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર હજી પણ કમોસમી વરસાદનું સંકટ ટોળાતું જોવા મળી રહ્યું છે. સાથે સાથે રાજ્યની અંદર ઠંડીની અંદર પણ વધઘટ જોવા મળી શકે છે. ઉત્તર ભારતના વિસ્તારથી લઈને પર્વતીય વિસ્તારોની અંદર પશ્ચિમી વિક્ષેપની તીવ્ર અસરો જોવા મળવાની છે, જેના કારણે હવામાનની અંદર પણ વારંવાર મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે. દેશના ભિન્ન ભિન્ન વિસ્તારોની અંદર કડાકા ભડાકા અને વીજળીના ચમકારાની સાથે તામિલનાડુના વિસ્તારથી કેરળ અને શ્રીલંકાના વિસ્તારની અંદર અત્યારે વાવાઝોડું ભૂક્કા કાઢતું જોવા મળી રહ્યું છે.